વલસાડ જિલ્લાની 25 સ્કૂલોના તેમજ ફાઇન આર્ટ્સ સ્ટુડન્ટ્સ, ચિત્ર શિક્ષકો, સ્થાનિક ચિત્રકારો સહિત 7000થી વધુ લોકો રામાયણના જુદા જુદા પ્રસંગોનું કરશે ચિત્રકામ. આ લાંબા ચિત્રને અયોધ્યામાં અર્પણ કરાશે. અયોધ્યામાં પ્રભુ શ્રીરામના મંદિરનું નિર્માણ કાર્ય ચાલી રહ્યું છે અને પ્રભુ શ્રીરામની મૂર્તિનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાવા જઈ રહ્યો છે, ત્યારે એના આનંદમાં સુરતની એડી સોની ફાઉન્ડેશન દ્વારા દક્ષિણ ગુજરાતમાં શાળાના વિદ્યાર્થીઓ, ચિત્ર શિક્ષકો તેમજ સ્થાનિક ચિત્રકારો સહિત 7000થી વધુ લોકો સાથે મળીને 1 કિલોમીટર લાંબા કાપડ પર વારલી ચિત્રકળાથી રામાયણના વિવિધ પ્રસંગોનું ચિત્રકામ કરીને એક અનોખો રેકોર્ડ બનાવશે. સુરતની એડી સોની ફાઉન્ડેશનના ફાઉન્ડર દિશા જોશી તથા અનિકેત સોનીએ કહ્યું હતું કે વિશ્વ હિન્દુ પરિષદના સહયોગથી અમારી સંસ્થા ધરમપુર તાલુકામાં આવેલા ભેંસદરા ગામની સ્કૂલમાં આદિ ચિત્રકળા વારલીના માધ્યમથી રામાયણના 60થી વધુ પ્રસંગોને 1 કિલોમીટર લાંબા કાપડ પર કુદરતી રંગોથી અંકિત કરશે. 7 જાન્યુઆરી 2024ના રોજ સવારે 8:30 વાગે ધરમપુરની જુદી જુદી સ્કૂલોના વિદ્યાર્થીઓ તેમજ ફાઇન આર્ટ્સના સ્ટુડન્ટ્સ, ચિત્ર શિક્ષકો તેમજ સ્થાનિક ચિત્રકારો સહિત 7000થી વધુ લોકો વરલી ચિત્રકલાની રામાયણના જુદા જુદા પ્રસંગો, જેમાં રામ જન્મ પ્રસંગ, તાડકા વધ, સીતા માતા સાથે વનમાં જવાનો પ્રસંગ, અયોધ્યા પરત આવવાનો પ્રસંગ, અશ્વમેઘ યજ્ઞ સહિતના પ્રસંગોને 1 કિલોમીટર લાંબા કાપડ પર દોરવામાં આવશે. મંત્રી કુંવરજી હળપતિ, મંત્રી કુબેર ડિંડોર, ધારાસભ્ય અરવિંદ પટેલ તથા ડોક્ટર કેસી પટેલ આ કાર્યક્રમના મુખ્ય અતિથિઓ છે.
આ કાર્યક્રમ આપણે ભેંસદરામાં, કે જ્યાં વારલી આર્ટ ત્યાંની જ સંસ્કૃતિ છે, એટલે ત્યાં પ્રોગ્રામ રાખ્યો છે અને લગભગ 5000 બાળકો જે અત્યારે સંખ્યા આવી છે એ રીતે અમે લોકો દરેક બાળકો પાસે આર્ટ કરાવવાના છીએ. દરેક દરેક એપિસોડ પર બે આર્ટિસ્ટો રહેશે અને બાકીના સ્ટુડન્ટ્સો રહેશે અને એ આર્ટિસ્ટોને મેઇન લીડ આપણે રીમા સનિશ્ચરા કરે છે, કે જેણે દરેક આર્ટિસ્ટોને લીડ એ પોતે કરશે અને સરસ રીતે 6 કલાકમાં પ્રોગ્રામ પૂરો થાય એવી અમારી પ્રયાસ રહેશે. લગભગ અમે લોકો મહિનાથી લાગ્યા છે દરેક બાળકોને આ રીતે ટ્રેન કરવા માટે. થોડા થોડા નાના નાના કપડાં પર અમે આર્ટ કરાવીએ છીએ અને એ લોકોને ઝડપથી કરે એ રીતે અમે પ્રેક્ટિસ કરાવીએ છીએ.
અમે લોકોએ 1000 મીટર લાંબુ, એટલે કે 1 કિલોમીટર લાંબા કાપડ ઉપર વારલી આર્ટથી રામાયણને પ્રસ્તુત કરવાનો એક કાર્યક્રમ યોજેલો છે, જે 7મી જાન્યુઆરીએ ભેંસદરા ગામની ભારતીય જનસેવા સંસ્થાન શાળાની અંદર યોજાવાનો છે, જેમાં 7000થી વધારે વિદ્યાર્થીઓ, એટલે આશા રાખીએ છીએ કે વિદ્યાર્થીઓ આવે 7000થી વધારે, અને 125 મુખ્ય આર્ટિસ્ટોની ટીમ જોડે આને કરવાના છીએ. આની અંદર રામ જન્મથી લઈને, એનાથી પણ પહેલાં જ્યારે દશરથ રાજાએ પુત્રેષ્ટિ યજ્ઞ કર્યો ત્યારથી લઈને મોદી સાહેબે મંદિરનું જે શિલારોપણ કર્યું હતું ત્યાં સુધીના બધા જ મુખ્ય પ્રસંગોને આવરી લેવામાં આવ્યા છે. તેની અંદર ચોપાઈ પ્રસંગ, ચોપાઈ પ્રસંગ અને જ્યાં ચોપાઈ પતી જશે ત્યાં એ પ્રસંગનું ડિસ્ક્રિપ્શન અને પ્રસંગનું ડિપિક્શન કરીશું.
તેમણે વધુમાં કહ્યું હતું કે વારલી કળાની આ ચિત્ર બનવા પાછળનો ઉદ્દેશ્ય એ છે કે અયોધ્યામાં પ્રભુ શ્રીરામનું મંદિર બની રહ્યું છે, એનો ઉત્સાહ છે, એટલે રામાયણના જુદા જુદા પ્રસંગો કાપડ પર અંકિત કરીને ઉજવણી કરીશું. બાળકો આપણો ધર્મ જાણે, પ્રભુ શ્રીરામના જીવનથી માહિતગાર થાય, રામાયણ વિશે જાણે એ ઉદ્દેશ્ય છે. બીજું એ કે સંભવિત રીતે આવું પ્રથમવાર બનશે અને રેકોર્ડ થશે કે વારલી ચિત્રકળાથી રામાયણના જુદા જુદા પ્રસંગોના 1 કિલોમીટર લાંબા કપડા પર ચિત્ર દોરવામાં આવશે. દરેક પ્રસંગનું કેલિગ્રાફીથી નામ લખાશે. આ ચિત્ર બન્યા પછી એને અયોધ્યા મ્યુઝિયમમાં ભેટ કરાશે.